મારું નામ અમિત નાથાલાલ ખોડા છે. આજે અમે પોરબંદરમાં રહીએ છીએ, પણ હકીકતે એમ થાય છે કે અમે ગ્રામ પંચાયતમાં રહીએ છીએ. આ હકીકતે મહાનગરપાલિકા બનાવી છે, એ મહાનગરપાલિકા નથી, લૂંટ પાલિકા છે. કારણ કે આ હાઉસ ટેક્સ આખા ગુજરાતમાં નથી એવો પોરબંદરના નવા નવા રાક્ષસી કાયદા બેહાડી દીધા છે. આ અત્યારના હકીકતે પોરબંદરની પ્રજાને લૂંટવાનો વ્હાઇટ કોલરમાં ધંધો ચાલુ કરી દીધો છે. આ હકીકતે પોરબંદરની પ્રજા સુદામાના ગામની છે ને ભોળી પ્રજા છે, એટલે બોલતી નથી. એનો આ અત્યારના પોરબંદર નગરપાલિકા ફાયદો ઉઠાવે છે. અત્યારના સરકારશ્રી શાસન છે પોરબંદરમાં. અત્યારના મનસ્વી ન પોસાય, આ પોરબંદરને ભૂખમરામાં નાખી દીધો એવો અત્યારના ચાર્જ ઠોકી દીધો છે. આ હકીકતે આ બધા અત્યારે નગરપાલિકામાં સરકારશ્રીના માણસો બેઠા છે, આ એસી ઓફિસમાં બેઠા છે. એ લોકોને આજે પબ્લિકના પૈસે તાકરધીના કરવા છે, નવી નવી ગાડીઓમાં ફરવા અત્યારે મળે છે ને આજ પોરબંદરની પ્રજા નથી બોલતી, એનો અત્યારે ફાયદો ઉઠાવે છે. આના કરતા અંગ્રેજો હારા હતા કે એ આટલો તો કોઈ પબ્લિક ઉપર જુલમ તો નહોતા કરતા. આ લોકો તો અત્યારના પબ્લિકનું ચૂસી ચૂસીને લોહી પીએ છે કે એવી એવી પોરબંદરની પ્રજાની હાલત કરી દીધી કે પોરબંદરની પ્રજા રોટલો આજે રોટલો ખાય કે આ લોકોના ટેક્સ ભરી ભરીને નવરા નતા થતા. આજ મિલકતમાં હાઉસ ટેક્સમાં વધારો, મિલકત ટ્રાન્સફરમાં આજ અડધો ટકો ને એક ટકો, એસાઇનમેન્ટમાં વીસ રૂપિયાની બદલે પાંચસો રૂપિયા. આ ક્યાંનો ન્યાય છે? આ એક ફક્ત પોરબંદર, એમાં એમાં પબ્લિકે હું એનો ગુનો કર્યો છે કે પોરબંદર એક જ એવું સિટી છે કે ત્યાં આટલો મસ્ત મોટો ભાવ વધારો ઠોકી બેહાડ્યો છે. આખા ગુજરાતમાં એવો ભાવ વધારો નથી, તો આ શા માટે? આનો ન્યાય તો કરો. એટલે અમે આજ પબ્લિકને જગાડવા નીકળ્યા છીએ ને દુકાને દુકાને અમે બધાને જગાડવા નીકળ્યા કે આનો કમિશનર સાહેબ પાસે જઈ આનો વિરોધ કરો કે આવો અશક્ય ભાવ વધારો ન હોય. આજ પબ્લિક ઉપર કંઈક રહેમ રાખો અને પબ્લિક ઉપર કંઈક દયા રાખો ને આનો ન્યાય કરો. આ હકીકતે મનસ્વી ભાવ વધારો ન હોવો જોઈએ.
પોરબંદર નગરપાલિકા હતી ત્યારે જે વેરા છે એમાં સુધારો કરવા માટેની જરૂરિયાત જણાતા જાન્યુઆરી ત્રેવીસમાં પ્રાથમિક ઠરાવ થયો હતો. ત્યારબાદ વાંધા સૂચનો માટેનો સમય આપવામાં આવ્યો હતો. વાંધા સૂચનો સાંભળવા માટેની પ્રક્રિયા કારોબારી સમિતિએ પૂર્ણ કરી હતી અને એનો જે અંતિમ ઠરાવ છે એ ડિસેમ્બર બે હજાર ચોવીસમાં કરવામાં આવેલ છે. એમાં જે સફાઈ વેરો છે, પછી પાણી વેરો છે, ગટર વેરો છે, એ બધામાં રિવિઝન કરવામાં આવેલું હતું. અગાઉ બે હજાર આઠ નવની આસપાસ આ જે ઠરાવ, જે વેરા છે, સફાઈ વેરો છે કે પાણી વેરો છે, તે ત્યારે નિયત કરવામાં આવેલ અને બે હજાર ચોવીસ સુધી એમાં કોઈ પણ સુધારો નહોતો કરવામાં આવેલ અથવા કોઈ પણ પ્રકારનો વધારો પણ નહોતો કરવામાં આવેલ. આ વેરાઓ છે એ ડિસેમ્બર ચોવીસમાં એમની મંજૂરી પણ મળી ગઈ હતી આરસીએમ કચેરી ખાતેથી. ત્યારબાદ તેને અમલમાં મૂકવામાં આવેલા હતા. ત્યારે ચાલુ કે નાણાકીય વર્ષમાં તે અમલમાં આવ્યા છે. નગરપાલિકા વખતે અમારી ડિમાન્ડ લગભગ એકતાલીસ કરોડ રૂપિયા જેટલી ડિમાન્ડ હતી, જેમાં ચાલુ બાકી અને પાછલી બાકી એ તમ બંનેનો સમાવેશ થતો હતો. અત્યારે લગભગ સિત્તેર કરોડ સુધી અમે ડિમાન્ડ જનરેટ કરી છે. એમાં અમુક ડિમાન્ડ એવી પણ છે કે જે કોર્ટ કેસના કારણે પેન્ડિંગ છે. જે તે સમયે જ્યારે પ્રાથમિક ઠરાવ કરવામાં આવ્યો હતો ત્યાર પછી જે વાંધા સૂચના આવ્યા હતા જે અમુક વ્યક્તિઓના, તેમને સાંભળવામાં આવ્યા હતા જે તે કારોબારી સમિતિ દ્વારા જે તે સમયે. અને જે આપ કહો છો કે વધારો જે કરવામાં આવ્યો છે એ વધુમાં હું જણાવું તો જે પ્રથમ વખત જ્યારે નિયત થયા હતા દરો એ બે હજાર આઠ નવમાં જ થયેલા છે. ત્યારબાદ કોઈ પણ વધારો આજ દિન સુધી કરવામાં આવ્યો નથી. એ અત્યારે અમલમાં આવ્યો છે વધારો. નગરપાલિકા હતી જે સમયે ત્યારે આ સુવિધાઓ છે અમે પૂરતી પ્રમાણમાં આપી શકીએ એના માટે અમને એવું જણાવ્યું કે ભાઈ આમાં વેરાની વધારા કરવાની જરૂરિયાત છે અને તે અમારું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સંસ્થાનું જાળવી રાખવા માટે અને લોકોને પૂરતી પ્રમાણમાં અને ગુણવત્તાયુક્ત સુવિધા મળી રહે એના માટે જ આ વેરાનું આયોજન અને ફાઇનાન્શિયલ આયોજન છે એ નગરપાલિકાએ હાથ ધરેલ હતું.
ખરેખર તો જ્યારે નગરપાલિકા હતી ત્યારે પણ પ્રજાને કોઈ ફાયદો નહોતો થયો અને આજે મહાનગરપાલિકા થઈ છે તો પણ પોરબંદરની પ્રજા તો વધારે પીડાવા માંડી છે. જ્યારે નગરપાલિકા હતી ત્યારે ઢોલ નગારા લઈને આ લોકો ભેરાવની વસૂલી કરવા જતા હતા. આજે સળંગ વધારો જે છે પોરબંદરની પ્રજા ઉપર મહાનગરપાલિકા થવાથી નાખ્યો છે. આજે તમે હરેક વોર્ડમાં જાઓ તો ત્યાં કોઈ સફાઈ નથી, લાઇટો નથી, પાણી નથી, છતાં પણ વેરો બમણો કરી અને પોરબંદરની પ્રજા પાસેથી વસૂલ કરવામાં આવે છે. મારું કહેવાનું તો એ છે કે ખરેખર મહાનગરપાલિકાથી પોરબંદરને કોઈ પણ ફાયદો નથી, એને પૂર્ણ વિચારણા કરવી જોઈએ અને નગરપાલિકા હતી એ બરોબર હતી પોરબંદર માટે. વેરા વધ્યા છે એને લઈને કોંગ્રેસે અમે પહેલાં પણ કહ્યું છે કે જ્યાં સુધી મહાનગરપાલિકાની પ્રજાજનોને સુવિધા ના મળે ત્યાં સુધી કોઈને વેરો ભરવા જવું નહીં અને મહાનગરપાલિકાના અધિકારીઓ જો જબરજસ્તી કરીને કોઈ વેરા વસૂલી કરવા આવે તો અમારો જિલ્લા કોંગ્રેસનો સંપર્ક કરે અને અમે જરૂર પ્રજાની રાહે રહેશું.